नमस्कार दोस्तों, आप सभी का नए वीडियो में स्वागत करता हूँ। ન દંભ ના પાખંડ વાત કરીશું હૃદય નીચોવીને. એટલે આ ચેનલ ઉપર આપણે હૃદય નીચોવીને વાત કરીએ છીએ, બિલકુલ કુંડલીમાં ગોળ ભાગ્યા વિના. તો એક વસ્તુ મેં ઓબ્ઝર્વ કરી કે આપણે લોકો બહુ ઘૂસી જઈએ કોઈ પણની સાથે, આપણા સંબંધ નિર્માણ થાય ને, ચાહે પરિવાર હોય, મિત્ર હોય, ઓફિસ હોય, શરૂ શરૂમાં આપણે બહુ ઘૂસી જઈએ ને બહુ એમના વખાણ કરવા લાગીએ. અને તમે જોજો કે જે જેની સાથે બહુ ઘૂસી જાય, જેટલું અંદર ઘૂસી જાય, મતલબ જેટલો મોટો રાગ પેદા કરે, મોહ આસક્તિ પેદા કરે, એટલું જ મોટું દુઃખ આવતું હોય છે. તો જેટલો મોટો રાગ એટલો જ મોટો દ્વેષ. તો આજે બસ એ જ મારે વાત કરવી છે કે કોઈનામાં બહુ ઊંડા ન ઉતરશો, કોઈનામાં બહુ ઊંડા ન ઉતરશો, કેમ કે ઊંડા ઉતરશો તો નીચે ઉકરડો જ મળશે, ગંદકી જ મળશે. સ્વયં ભગવાન રામ અને કૃષ્ણની સાથે રહેવાવાળા લોકોને પણ એમનામાં ગુણ દોષ દેખાતા હતા, દોષ દેખાતા હતા સવિશેષ પ્રકારે. તો આપણો વાંક નથી, ઉત્ક્રાંતિમાં આપણું જે આ હ્યુમન બ્રેઇન છે, મગજ છે, એ રીતે ડેવલપ થયું છે કે સતત જેની સાથે રહેશે એના ગુણદોષ જોવા જ લાગશે. એટલે ન મિત્ર ન શત્રુ, તમારો સંબંધ આ દુનિયાના તમારા શરીર બહાર દરેક જીવ સાથે ન મિત્ર ન શત્રુ એવો જ હોવો જોઈએ. મિત્ર મતલબ આસક્તિ કે મોહ ન હોવી જોઈએ, શત્રુ મતલબ દ્વેષ ન હોવો જોઈએ. કોઈ એવું પણ ન હોવું જોઈએ તમારા જીવનમાં કે ઓકે ઓ બહુ જ ખાસ, અને કોઈ માટે દ્વેષ અથવા તો દુશ્મનાવટ એવું પણ ન હોવું જોઈએ. સંસાર સમાજમાં તમારે એક સમભાવે, સમાન ભાવે બધાની સાથે પ્રેમપૂર્વક રહો. એવું નથી કહેતો કે તમે ભોરીંગણા જેવું મોઢું ચડાવીને ભારે ભરખમ મોઢું લઈને મૈડ લઈને ફરો, એવું નથી કહેતો હું. પણ બહુ જો તમે કોઈ પણ કોઈની સાથે પણ તમારે લાંબો સમય રહેવું હોય ને તો બહુ એમાં ડીપ ન જશો, એની પારિવારિક સમસ્યાઓને એ માણસને ઉપર છલ્લો જ જાણવાનો, એની કુંડળી કાઢવાનો પ્રયાસ ન કરશો. આપણે ભારતમાં એક જજમેન્ટલ બિહેવિયર પેટર્ન છે ને, એટલે દરેક માણસની આપણે કુંડલી કાઢવાનો પ્રયાસ બહુ કરીએ છીએ. તો એ કુંડલી કાઢવાનો પ્રયાસ આપણે બિલકુલ નહીં કરીએ. આપણે આપણા સંબંધ છે એને એક સમભાવે, મતલબ બહુ નહીં ઉતરવાનું એ જે કરતો હોય, કેમ કે ઉતરશો ડીપ તો દુઃખ આવશે, હું લખીને દઉં. આજ જે માણસ તમને એવું લાગે છે કે એના વગર તમારો દિવસ નથી જતો, એક દિવસ દુઃખનું કારણ બનશે. તમારા દુઃખનું કારણ એ લોકો ક્યારેય નથી બનતા જેની સાથે તમે બિલકુલ મોહ આસક્તિ પેદા નથી કરતા. તમે જોજો, તમારા ગામની અંદર જ ઘણા એવા લોકો હશે કે જેની સાથે તમારે લેવા દેવા નથી, એ તમારા સુખ કે દુઃખનું કારણ નથી હોતા એક જ ગામમાં રહીને. પણ કોઈ અમેરિકા કેનેડા બેઠું હોય સંબંધી અને તમે મોહ આસક્તિ અથવા તો અપેક્ષા એની સાથે જોડેલી હોય તો નિશ્ચિત દુઃખ આવશે. એટલે ન મિત્ર ન શત્રુ, એવા સમભાવે રહેવાનું છે અને ઊંડું બિલકુલ નહીં ઉતરવાનું. ઊંડું ઉતરવામાં એક તો એ પણ નુકસાન છે મિત્રો, તો પછી એ એની જીવન સમસ્યાઓ તમને કહી કહીને તમારા મનની શાંતિ પણ હણી લેશે. કેમ કે 2025માં તમામ અજ્ઞાની મૂઢજનો દુઃખી જ છે. એટલે તો આ પણ ફાયદો, બહુ જેટલા તમે કોઈનામાં ઊંડા નહીં ઉતરો એટલા એ લોકો તમને પરેશાન નહીં કરી શકે, એમના જીવનની મુસીબતો ની અંદર તમને વણી નહીં શકે. એટલે ડીપ નથી જવાનું, બિલકુલ ઉપર છલ્લા સંબંધો. મતલબ નકારાત્મક રીતે નથી કહેતો ઉપર છલ્લા, પણ માણસને પ્રેમ કરવાનો, મળ્યા જ્યારે મળો ત્યારે ખૂબ પ્રેમપૂર્વક મળો, પણ પેલું રોજ રોજ વાળું ને એ પછી જે અતિશયતા આપણને ખબર નથી પડતી. આપણે નવી ઓફિસ કે નવી જગ્યાએ રહેવા જઈએ એટલે શરૂ શરૂમાં અને પછી સંબંધો ખાટા કેમ ખાટા થઈ જાય, આપણે ક્યારે જાગતા જ નથી. આવું થતું હોય તો આપણે જાગી જવાનું હોય કે ભાઈ આપણે સંબંધો બનાવવા જ નથી ભાઈ. એટલે મતલબ એટલા બધા નહીં બનાવવાના, પ્રેમપૂર્વક રહેવાનું, આવો મળો હસો, પણ એક ઉદાસીન ભાવ, એક ઉદાસીન ભાવ જાળવી રાખશો તો તમે કોઈ પણ જગ્યાએ 20-25 વર્ષ રહેશો ને તો પણ તમને તકલીફ નહીં પડે. મનોવિજ્ઞાનમાં તો કહેવામાં આવે છે કે કોઈ માણસ સાથે તમે 15-20 દિવસ મનમુટાવ વગર ફરી લો ને, ફરવા ફરવા જાઓ તો તમે એની જોડે રહી શકો. આવું શા માટે કહેવામાં આવ્યું? કેમ કે મનમુટાવ થઈ જ જાય. તમે ફરવા જાઓ અહીંથી લક્ઝરીમાં, તમે જોજો શરૂઆતમાં બધા ખૂબ એકબીજાને નાસ્તો આપતા હશે ને સારી સારી વાતો, એક બે જણાના તો ઝઘડા પછી 15 દિવસમાં થઈ જાય અને છેલ્લે કોઈ એકબીજાનું મોઢું ન જોઈ શકે એટલા કલુષિત થઈ જાય. તો આ નિયમ જ છે મિત્રો, આ કુદરતના ઘરનો નિયમ જ છે. જેવા કોઈની સાથે તમે જોડાણા, જેવું અટેચમેન્ટ પેદા કર્યું, દુઃખ આવશે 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 અને આવશે. તો નિર્મોહી બનો, અનાસક્ત બનો, ન મિત્ર ન શત્રુ, એવા સમભાવ સાથે આ જગત સાથે જોડાયેલા રહો. કેમ કે આ જગત અને એનો રજોગુણ, માયાની આવરણ, પ્રક્ષેપણ શક્તિ, મોહાશક્તિ, અટેચમેન્ટ, આ બધું જ ભેગું થઈ અને તમને નીચોવી નાખશે. તો મારું માનો, ન મિત્ર ન શત્રુ, કોઈ બહુ એકદમ ખાસ પણ નહીં અને કોઈ દુશ્મન પણ નહીં. જગત છે ભાઈ, જગત ખતરાની ઘંટડી સમાન છે. થોડુંક જેમ આખલાથી આપણે સુરક્ષિત અંતર રાખીને આખલાથી ઊભા રહેવી ને, એમાં જગત અને મોહાશક્તિ આખલો છે, માતેલો સાંઢ છે. જેવા કોઈની નજીક જશો, ડીપ ઉતરશો તો ત્યાં ઉકરડો મળશે અને તમે દુઃખી થઈ જશો. તો સુખી રહેવા માટે આજની આ જે વાત હું તમને કહું છું, આ જડીબુટી, એનું નિશ્ચિત સેવન કરજો. કોઈનામાં ઊંડા ન ઉતરશો, કોઈના મિત્ર ન શત્રુ, બધાની સાથે સમભાવથી જોડાશો. ધન્યવાદ. Love you all. Like, share and subscribe ઓર વિડીયોને હાઈપ કરી દેજો.